લોકસભા ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપી બે હજાર સુડતાલીસના ભારતની રૂપરેખા. કહ્યું, દેશના સર્વાંગી વિકાસ માટે મારી પાસે ઘણી યોજનાઓ, સ્પીડ અને સ્કેલ વધારવાની પીએમ મોદીએ કરી વાત. તો રામ મંદિર, ઇલેક્ટોરલ બોન્ડ, ઈવીએમ અને ઈડી સહિતના મુદ્દે વિરોધીઓ પર વરસ્યા પીએમ મોદી. કહ્યું, ઈમાનદારીથી વિચારશો તો ઈમાનદારીથી વિચારશે તો પછતાશે વિરોધીઓ. બોન્ડથી કોણે કેટલું અને કોને ફંડ આપ્યું તેની ખબર પડશે. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરે તે પહેલા પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનું સૌથી મોટું નિવેદન. કહ્યું, ક્ષત્રિય આગેવાનો સાથે સંપર્કમાં જ છીએ, સુખદ નિવેડો આવે તે માટે ગંભીર પ્રયાસો. લોકસભા ચૂંટણી પહેલા રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ઉમેદવારોએ નામાંકન ફોર્મ ભર્યા. ભાજપના ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં નોંધાવી ઉમેદવારી, તો કોંગ્રેસના ઉમેદવારોએ પણ ઉમેદવારી નોંધાવી. લોકસભા ચૂંટણીની ઉમેદવારી વચ્ચે ભાજપના બે નેતાની ઘર વાપસી. સોમાભાઈ પટેલ અને પૂર્વ પ્રવક્તા કિશનસિંહ સોલંકી ફરી ભાજપમાં જોડાયા. પ્રદેશ પ્રમુખે કેસરીઓ પહેરાવી ભાજપમાં સ્વાગત કર્યું. ભારતમાં ચોમાસાને લઈને હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. સરેરાશથી વધુ ચોમાસાનો વરસાદ થવાની સંભાવના. લાંબા ગાળાની સરેરાશના કુલ એકસો છ ટકા વરસાદની આગાહી.